જ્યાં લગન આપણે સદગુરુના ચરણે જઈને સમજણ નથી લેતા ત્યાં લગન જીવાત્માને સુખ નથી. આપણે એમ થાય કે આપણે તો બધું સમજવીએ છીએ, પણ આપણે કોણ છીએ, ક્યાંથી આયા છીએ અને આ દેહ છોડીને પછી ક્યાં જવાનો છે એ આપણને સરનામાની કશું ખબર નથી. સાધકને અનુભવથી ઓળખાય. જ્યારે દેહના અંદર પોતાના આત્માની ખબર પડે કે હું આવી રીતે છું, જ્યારે તમે તમારા આત્માને ઓળખશો ત્યારે ભગવાનને કે માતાજીને કોઈ અજાણ્યું ન રહે. આ દેહ આપણો રહ્યો ને એક નાનો દેહ છે અને વિશ્વ એક મોટો દેહ છે. જ્યારે તમને આ દેહની ખબર પડી જાય છે પછી આખા વિશ્વની ખબર પડી જાય છે. પણ પારખા વગરનો જો કોઈ એવો પથરો મળી જાય ને તો એ લોહ ફટી કદી કંચન નથી થતો. અને સદગુરુ વગરની સાધના એ બધી જે કરે ને એનું જીવ પણ જાતું નથી. જીવ છે ઈ જ શિવ છે, મન છે ઈ જ અમન છે. પણ અજ્ઞાન દશા લાગ્યું એટલે આને જીવપણું થઈ ગયું છે, એટલે આને ભય અને ભ્રમણાયું બધી વળગી ગઈ છે. પછી રવિ રવિ કરતા કોઈ દી રજની મટતી નથી. અત્યારે રાત છે, દિવસ દિવસ કરવી તો કોઈ દી અંધારું જાતું નથી. હદિયે રવિ ઉગે જ્યારે ગુરુજીનું જ્ઞાન મળે ને ત્યારે અજ્ઞાન રૂપી જે અંધકાર છે મનની અંદર બધો જતો રહે, તારે એને જરીક સુખની સીધી જણાય. જળ જળ કરતા કોઈ દી તૃષ્ણાયું મટતી નથી. તડકેથી આયા હોય ખૂબ તરસ લાગી હોય તો જળ જળ કરવી, પાણી પાણી કરવી તો તરસ આપણી ચીપાતી નથી. આવો પ્રેમ રસ પીતા, ભક્તિનો રસ જ્યારે પીતા તૃષ્ણાયું તરત ટળી જાય છે અને આનંદની બધી નિધિઓ ઉભરાય છે. સોમણ અગ્નિ લખ્યો હોય કોરા કાગળે, લખેલા ઈંગારે કોઈ દી રોજ જગતું નથી. રતિભાર જો સાચી અગ્નિ પ્રગટાય ને તો બધું જગી જાય. એમ અવિધા ટળે છે, અનહદ ચિત્ત ભગવાન અપરંપાર છે. એની જ્યારે સદગુરુ મહારાજ આપણને શાન કરીને સમજાવે ને ત્યારે ભગવાનની ખબર પડે કે ભગવાન વાહ તારી કળાવા. આખા જગતની અંદર એના હુકમથી બધું હાલી રહ્યું છે અને બધું આખા વિશ્વની અંદર બધું એક જ છે. ભગવાન એક જ છે. ગોરધનની અંદર કહો, માતાજીની અંદર કહો, ભગવાનની અંદર કહો કે પાંચા કે મેલડીની અંદર કહો, બધી સત વસ્તુ એક જ છે.
ધરતી માતાના નવ ખંડ છે, પણ સૂરજ તો એક જ બધી પ્રકાશ પાડી રહ્યો છે. સૂરજના ભાગ ન પડાય, એમાં તમારા અને મારા ધર્મ નોખા નોખા ન હોય. દેવી કે દેવતા બધાની અંદર એક જ વિલસી રહ્યો છે. કૃષ્ણ ભગવાન ધીમા કહે છે કે અણુ અને મેરુ અને જડ ને ચેતન ને સબઘટની અંદર હું વસી રહ્યો છું. જાલ્યો જલવની, કાપ્યો કપવની, અગ્નિથી બળો નહીં, પાણીથી ભીંજાવ નહીં, અને અણુ મેરુ જડ ચેતન ને સબઘટમાં મારો વાસ છે. પણ આ જાણવા હોય તો સદગુરુના ચરણે જવું પડે છે, ત્યારે આપણને ખબર પડે છે. મનુષ્ય અવતાર મળ્યો છે, પણ આ આપણને ગમ નથી. શું કહે છે? માનવ તન મળ્યું છે મોંઘા મોલ નૂર લોલ, માનવ તન મળ્યું છે મોંઘા મોલ નૂર લોલ. એક દિવસ રાખ મારો લાય જો, આવું માનવ તન મળ્યું છે મોંઘા મોલ નૂર લોલ. ક્યાંથી આયા ન તમે ક્યાં જશો લોલ, ક્યાંથી આયા ન તમે ક્યાં જશો લોલ. મરતા પેલા ગોતી લો મુકામ જો, આવું માનવ તન મળ્યું છે મોંઘા મોલ નૂર લોલ, માનવ તન મળ્યું છે મોંઘા મોલ નૂર. માનવનો દેહ બહુ મોંઘા મોલનો મળ્યો છે. આ એક દી રાખમાં રોળાઈ જવાનો છે. ક્યાંથી આયા ને તમે ક્યાં જાશો? આ મરતા પહેલા આનું મુકામ ગોતવાનું છે. હરખ શોક કઈ કરવાનો નથી. જે આપણે આત્મા પાછળ બધા ભેગા રહી અને સંતોના પુષ્પરૂપી ફૂલ ચડાવી રહ્યા છીએ, એમને એમનો આત્મા ઓળખી લીધો હતો અને એમને મુકામ ગોતી લીધું હતું. આ માનવનો દેહ બહુ મોંઘા મોલનો મળ્યો છે. આ એક દી રાખમાં રોળી જવાનો છે. કોક એમ કહે કે લાખ રૂપિયા આપો તમે મને કિડની કાઢીને આપશો કે વાલ કાઢીને આપશો કે આંખો કાઢીને આપશો તો આપણે ન આપીએ. આ દેહ બહુ મોંઘા મોલનો છે, અણમોલી વસ્તુ છે, આથી ભવસાગર તરાય છે. પણ એવું તો આપણે કઈ વિચાર કરતા જ નથી કે રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ફૂડ અવનીમાં કૂતરા બિલાડામાં મારો વાસ થાય છે, એવું તો કઈ વિચારતા જ નથી. એવું નથી કે આપણે કાયમ માણસ માણા થાઈશું. ચોરાસી લાખમાં ન ફરવું હોય તો તમે તમને ઓળખી લીજો. દેહ તો માતાના ઉદરમાંથી આવ્યો ને મસાણમાં જવાનો છે, પણ આપણો જીવાત્મા ક્યાં હતો અને અત્યારે ક્યાં આવ્યો છે અને આ દેહ છોડીને પછી ક્યાં જવાનું છે એનું સંતો સરનામું ગોતવાનું કહે છે. અહીંયા કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લોલ. કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લોલ. મર્દ છોડી ચાલ્યા ઘર અને ગામ જો, આવું માનવ તન મળ્યું છે મોંઘા મોલનું લોલ. માનવ તન મળ્યું છે મોંઘા મોલનું. કાયમ કોઈ રહ્યા નથી. રાજા રંક સંત કે ફકીર, આયેગા સબ જાયેગા. રાજા રંક સંત કે ફકીર, ત્રણ પ્રકારના કર્મ હશે. સદગુરુના ચરણે જાશો તો તમારા સંચિત કર્મ, સંઘરેલા કર્મ હશે ને બધા બળીને ખાખ થઈ જાય છે. અને ક્રિયામણ કર્મ એટલે સમજવા શીખ્યા ત્યાંથી અતાર લગ્નમાં જે આપણા કર્મ હશે બળી જાય છે. પછી આપણે કહેવી કે ભક્તિ કરીને કોઈ નીતિ હાલ્યા, પણ જે પારબ પટી જે બની છે એ ભોગવવી જ પડે. રાજા રંક કે સંત કે ફકીર બધાને ભોગવવી પડે. દાખલા તરીકે આપણે આ ભજનની કેસેટ ચડાવી હોય કે લગ્નની ચડાવી હોય, તો જેવું કેસેટમાં આવ્યું હોય એ આપણે ભોગવવું પડે. પછી આપણે કહેવી કે ચમ આવી પટ્ટી આવી, ચમ આવા મારા દીકરા કે ચમ આવા મારા કુટુંબ પરિવાર, પણ આપણી જ પટ્ટી છે. એટલે જેવી જેવી આપણી પારબ પટ્ટી છે એ રીતે આપણે ભોગવવું પડે. અત્યારે આપણે જેવી પટ્ટી ઉતારવી છે એ આપણા હાથની વાત છે. એટલે નીતિ અને ધર્મ બરોબર સાચવજો. મનથી કે તનથી કોઈને દુઃખ ન લાગે એવું તમે જીવન જીવજો તો તમારી પટ્ટી બહુ સારી બની જાય છે.
દેહ સતા વિદેહ ન પામવાર લોલ. આ દેહ સતા વિદેહ ન પામવાર લોલ. તજવા બધા પ્રકૃતિના ખેલ જો. આવું માનવ તન મળ્યું છે મોઘા મોલ નૂર લોલ. એક દિવસ રાખ મારો લાય જો. આવું માનવ તન મળ્યું છે મોઘા મોલ નૂર લોલ. જનકપુરની અંદર સીતાજી, એમના બાપુ જનક રાજા, જનક વિદેહી કહેવાય જ્યાં. એમાં દેહ સતા વિદેહને પામવાની વાતો છે. અને મનની અંદર જે પ્રકૃતિના ખેલ છે ને, મનના તરંગ છે ને, આ બધા તજવા પડે. આવું સંતો કહે છે. કાળીદાસ મળદાનું યા ગામ શેરલોલ. કાળીદાસ મળદાનું યા ગામ શેરલોલ. પછી રાખમાં નથી નામ કે નિશાન જો.